Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાના કમિશ્નર આવ્યા હરકતમાં. શહેરના વિવિધ સ્થળોની પાણીની ટાંકીની લીધી મુલાકાત, લીધી જાત માહિતી. લો પ્રેશરથી પીવાનું પાણી આવતું હોવાની હતી લોકોની બૂમો. નાગરિકો સાથે પણ કરી મુલાકાત. નાગરિકોની સમસ્યા હલ થાય તે માટેના હાથ ધર્યા પ્રયાસો. હાલ શહેરમાં લો પ્રેશરથી માંડ ત્રીસથી ચાલીસ મિનિટ મળી રહ્યું છે પીવાનું પાણી. સાથે પ્રી મોન્સૂનની કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું. પૂર્વ સહિતના કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની પડી રહી છે બૂમો. સમસ્યાના નિવારણ અર્થે કર્યો સર્વે. અધિકારીઓ અને પૂર્વ વિસ્તારના સ્થાનિક કોર્પોરેટર પણ સાથે. સ્થળ પર સમસ્યાનું સમાધાન થાય તેવા પ્રયાસો કમિશનર દ્વારા હાથ ધરાયા. થોડાક દિવસ અગાઉ જ કમિશનરનો પદભાર લીધો છે કમિશનર તરીકેનો. પૂર્વ વિસ્તારના નાગરિકોની રજૂઆત પણ સાંભળી લોકોને મોટરો મૂકી પાણી ચોરી નહીં કરવા કમિશનરે કરી અપીલ. લોકોની સમસ્યાના સમાધાન અર્થે કરી ચારેય ઝોનની મુલાકાત. વરસાદી પાણી ના ભરાય તે માટે પણ અધિકારીઓને તાકીદ કર્યા. કમિશનરની મેરેથોન મુલાકાતને પગલે તંત્રમાં દોડધામ.
વાંધો નહીં, એ અહીંયા એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે, એ આજે તમારા જગ્યા.